એક વર્ષમાં ત્રીજી વખત ગુજરાતમાં અંધાપા કાંડ જેવી સ્થિતિ સર્જાઈ છે. જાન્યુઆરી બે હજાર ચોવીસમાં માંડલ, ફેબ્રુઆરીમાં રાધનપુર અને હવે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં મોતિયાના ઓપરેશન બાદ જસદણના દસ દર્દીની આંખમાં તકલીફ. બે દર્દીને સારવાર અર્થે અમદાવાદ લાવવામાં આવ્યા. ગુજરાતમાં યુવતીઓ પર થતા દુષ્કર્મને લઈને સામાન્ય સભા પહેલા આપની પદયાત્રા. કહ્યું, ગૃહમંત્રી રાજીનામું આપે અને મુખ્યમંત્રી મૌન તોડેના નારા સાથે રેલી યોજી. વિસનગરના રોટરી ભવન હોલ ખાતે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ લિખિત પુસ્તકોનું વિમોચન સમારંભ યોજાયો હતો, જેમાં વિધવાઓને કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ક્યારે બનશે સ્પોર્ટ કોમ્પ્લેક્સ? બિલીમોરામાં અઢાર મહિનામાં પૂર્ણ થનાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ બેતાલીસ મહિના બાદ પણ અધૂરું. તંત્રએ કહ્યું, દિવાળી સુધીમાં કામ પૂરું થઈ જશે. એક બાદ એક ચાર ટ્રક વચ્ચે ટક્કર. દાહોદમાંથી પસાર થતા અમદાવાદ ઇન્દોર હાઈવે પર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. મદદ માટે ઊભા રહેલા ત્રીજા ટ્રકને ચોથી ટ્રકે ટક્કર મારી.